નમસ્કાર મિત્રો, હું તમારો બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી અને બહુ જ વ્યવસ્થિત સર ઘરાઉ ગાયો છે મિત્રો. તાજી વિવાયેલી છે, 10 જેટલી ગાયો છે હાલમાં અને જે વેચવાની છે. અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વિડીયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. બધી જ ગાયો તાજી વિવાયેલી છે અને દૂધ સારામાં સારું હાલમાં કરી રહી છે. વેતરની વાત કરું તો બીજા, ત્રીજા, ચોથા વેતર સુધીની ગાય અહીંયા તમને જોવા મળશે મિત્રો. ગાયની કિંમતની સ્ટાર્ટિંગ થાય છે 40,000થી. જો તમે જેવી ગાય લેશો એવો ભાવ તમને કરી આપવામાં આવશે. વધારે માહિતી માટે એમનો કોન્ટેક્ટ નંબર અને મોબાઈલ નંબર પણ મૂકવામાં આવેલો છે. એની પાછળ એક યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે Ghay Bhes Le-vech માટે તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. એમના વોટ્સઅપ નંબર ઉપર તમારે ગાય ભેંસ વેચવાની હોય તેનો વિડીયો, સરનામું અને કિંમત લખીને તમે એમને મોકલી શકો છો. તમે જોઈ શકો છો, એક જ જગ્યાએ તમને સારામાં સારી ગાયો જોવા મળે છે. 40,000થી સ્ટાર્ટ કરે છે. બાકી તમે ત્યાં રૂબરૂ જશો તો તમને કિંમતમાં આગુ પાછું કરી આપવામાં આવશે. એમનો મોબાઈલ નંબર અને સરનામું મૂકવામાં આવેલું છે. 10થી વધારે ગાયો છે, તમે જોઈ શકો છો. અલગ અલગ પ્રકારની, અલગ અલગ નસલની ગાય અહીંયા તમને જોવા મળે છે, જે તાજી વિવાયેલી છે અને બહુ જ વ્યવસ્થિત અને સારી રીતે માવજત કરેલી ગાયો તમને અહીંયા જોવા મળે છે. એમનું સરનામું અને મોબાઈલ નંબર વિડીયોની અંદર જ બતાવવાનો પ્રયત્ન કર્યો છે મિત્રો. ખાસ કરી અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમે વિડીયો મૂકીએ વિડીયો તમારા સુધી જલ્દી પહોંચી શકે. અને અમારા વિડીયો તમને ગમતા હોય અને તમે પશુપાલક હો તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે જોઈ શકો છો, એક એક કરીને ગાય બતાવવાનો પ્રયત્ન કર્યો છે મિત્રો. સારી અને બહુ વ્યવસ્થિત સર ગાયો છે. જો તમને પસંદ આવે, તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું પણ મૂકવાનું અંદર મૂકેલું છે. અમારી યુટ્યુબ ચેનલનો નંબર પણ તમને અંદર મળી જશે કે જેની અંદર તમારે ગાય ભેંસ લે વેચ માટે તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો, અથવા તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો તમે એનો સરનામું અને મોબાઈલ નંબર લખીને એમને મોકલી શકો છો વોટ્સઅપ. શ્રી રામ ગીર ગૌશાળા છે, જે અમદાવાદની અંદર લાલપુર ગામની અંદર આવેલું છે, જ્યાં તમને આ બધી ગાયો જોવા મળશે. 40,000થી કિંમત ચાલુ થાય છે મિત્રો. અને અહીંયા એમનો મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ લે વેચ માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો. ખાસ કરીને વોટ્સઅપ મેસેજ કરવો મિત્રો. અને તમે જોઈ શકો છો, ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો આ નંબર ઉપર વોટ્સઅપ કરી શકો છો મિત્રો. જય જવાન, જય કિસાન.